નમસ્કાર. તો મિત્રો, તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા, આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી જોઈએ. તેમજ ડોલર સામે રૂપિયાનો ભાવ આજે શું ચાલી રહ્યો છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ આજે ચાંદીની બજાર આપણે જોઈએ તો એક ગ્રામ ચાંદી આજે એકસો ને એક રૂપિયા, જ્યારે આઠ ગ્રામ ચાંદી આઠસો ને આઠ રૂપિયા, દસ ગ્રામ ચાંદી એક હજાર એક રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર દસ રૂપિયા અને એક કિલો ચાંદી આજે એક લાખ અને સો રૂપિયા સુધીની સપાટી પર રહ્યું હતું. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં ખાસ કોઈ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી, ભાવ એકંદરે સ્થિર રહ્યા હતા. તો મિત્રો, વાત કરીએ આજના બાવીસ કે sona na bhav વિશે, તો બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે આઠ હજાર પંચોતેર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ ચોસઠ હજાર છસો રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એંસી હજાર સાતસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ સાત હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આઠ હજાર આઠસો ને નવ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું સિત્તેર હજાર ચારસો બોતેર રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્યાસી હજાર નેવું રૂપિયા અને સો ગ્રામ સોનું આઠ લાખ એંસી હજાર નવસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં બે હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે, તો અઢાર કે સોનાનો એક ગ્રામનો ભાવ છ હજાર છસો ને સાત રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનું બાવન હજાર આઠસો છપ્પન રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનું છ લાખ સાઠ હજાર સાતસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો મિત્રો, અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ એક હજાર છસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, સ્થિતિ સતત જે સામાન્ય વર્ગ માટે એકંદરે દરરોજના દરરોજ જે ભાવ બદલાઈ રહ્યા છે તે એક પ્રકારે મુશ્કેલી ભર્યો સામનો સામાન્ય વર્ગ માટે થઈ રહ્યો છે, કારણ કે લગ્નગાળાની સિઝન હોય અને ઘરમાં લગ્ન પ્રસંગ હોય તો આવા સંજોગોમાં નાનો વર્ગ હોય તેમને પણ થોડી અંશે સોનાની ખરીદી તો કરવી જ પડે છે. અને આ સંજોગોમાં અત્યારે જે બજાર જે લેવલ સુધી પહોંચી ગઈ છે તે એક પ્રકારે ખૂબ જ મુસીબત ભરી તેમના માટે સાબિત થઈ રહી છે, કારણ કે આવડી મોંઘી બજારમાં સોનું ખરીદવું છે તેમના માટે ખૂબ જ મુશ્કેલ ભર્યું સાબિત થઈ રહ્યું છે. ત્યારે સામાન્ય વર્ગ ઈચ્છી રહ્યો છે કે આગામી સમયમાં ભાવ ઘટે અને રોકાણકારો ઈચ્છી રહ્યા છે કે આગામી સમયમાં ભાવ વધે. તો અત્યારે બજાર રોકાણકારોના તરફેણોમાં જોવા મળી રહી છે, કારણ કે અમેરિકા સતત મોટા નિર્ણયો લઈ રહ્યું છે અને દરરોજના દરરોજ નવા નિર્ણયો છે તે ખાસ કરીને અત્યારે બજારને મોટી ઉથલપાથલ વચ્ચે ફેરવી રહ્યા છે. તો મિત્રો, આ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે સોનાની બજારમાં. તો ડોલર સામે રૂપિયો છે તે વધુ નબળો પડ્યો છે. ફરી એકવાર છ્યાસી રૂપિયા અને સિત્યાસી પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.